સંજોગી એક સમય એવું બને છે કે શેઠના ઘેરે ચોર આવે છે અને ચોર બધી વસ્તુ લૂંટીને લઈ જાય છે, લાખો રૂપિયા, અને કૂતરો ભાળી જાય છે અને કૂતરો બધા ચોરની પાછળ જાય છે અને પૈસા ને એવું બધું ચોર પાસેથી પડાવી લે છે. ત્યારે શેઠ અચાનક જાગી જાય છે અને કૂતરાની પાસે વાહે વાહે જાય છે અને બધું વસ્તુ હોય છે ને, પૈસા બધાય ઘરેણાં ને પૈસા ને એવું એ લઈ લે છે અને શેઠ રાજી થઈ જાય છે કે નહીં લાખા.
તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા લોક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે હું જવાનો છું કૂતરા દાદાના મંદિરે દર્શન કરવા. તો તમને ત્યાં જઈને બધો વ્યૂ બતાવીશ. તો તમે કહેશો કે કૂતરા દાદાનું મંદિર, તો હા, અમારા ભાવનગર જિલ્લાના સોનગઢ અને પાલીતાણા હાઈવે રોડ ઉપર ઘોડીઢાળની નજીક આવેલું છે કૂતરા દાદાનું મંદિર. તો તમને જ્યાં જઈને હું બધો વ્યૂ બતાવીશ, તમારા લોગમાં બન્યા રહેજો.
અહીં કૂતરા દાદાના મંદિરે આજ પુષ્કળ માણસો આવે છે, બહુ આવે છે. શુક્રવારના દિવસે આવતા છે કદાચ.
તો મિત્રો, હવે હું પૂગી ગયો છું કૂતરા દાદાના મંદિરે. તો તમને અહીંનો બધો વ્યૂ બતાવીશ, તમારા બ્લોગમાં બન્યા રહેજો.
અહીંયા બેઠા છે કૂતરા દાદા છે, પાલીતાણાથી 10 કિલોમીટર જે સોનગઢ હાઈવે ઉપર આવેલા છે. આ પાલીતાણા સોનગઢ હાઈવે છે. અને તમને હું આખો કૂતરા દાદા અહીંયા શું કામ બેઠા છે ને એનો આખો ઇતિહાસ કહું છું. કૂતરા દાદાને ગાંઠિયાની માનતા કરવાથી ઉધરસને એવું મટી જાય છે. અને કૂતરા દાદાના ગળામાં એક ચિઠ્ઠી બાંધી છે, જેનો તમને હું આખો ઇતિહાસ કહું. અહીંયા નાના બાળકો માટે રમવા માટે ઘણી બધી હિંચકા, લસરપટ્ટીની હોય પાછળ છે, તે તમને હમણાં બતાવું. પહેલાં તમને કૂતરા દાદાનો આખો ઇતિહાસ કહું. અહીંયા ઘણું બધું પબ્લિક આવતું જ રહે છે દર્શન કરવા, માનતાઓ પૂરી કરવા માટે. આ ઠંડુ પાણી પીવાનું છે. મિત્રો, કૂતરા દાદાનો ઇતિહાસ કંઈક એવો છે કે એક સમયે લાખો વણઝારો આ વિસ્તારમાં રળવા માટે આવ્યો અને એને અચાનક પૈસાની તાણ પડી ગઈ. તો એને પાલીતાણાના કોઈક શેઠ પાસેથી એને પૈસા લેવા હતા. તે શેઠ પાસે પૈસા લેવા ગયા અને શેઠે કીધું કે કાંઈક વસ્તુ ગીરવે રાખવી પડશે તો જ પૈસા મળે, નકર તે પૈસા હું નથી આપતો એમ. ત્યારે લાખા વણઝારા પાસે એના હારે એક કૂતરો ગયો હતો. ત્યારે લાખા વણઝારો એમ કહે છે કે મારી પાસે તો અત્યારે આ કૂતરો જ છે, આ કૂતરો તમે રાખો અને મને પૈસા ઉધાર આપો. ત્યારે શેઠ લાખા વણઝારાને પૈસા આપે છે અને કહે છે કે જ્યારે તું પૈસા મને દઈ જા ને ત્યારે તારો કૂતરો પાછો લઈ જાય છે. તે બનવા સંજોગી એક સમય એવું બને છે કે શેઠના ઘેરે ચોર આવે છે અને ચોર બધી વસ્તુ લૂંટીને લઈ જાય છે, લાખો રૂપિયા, અને કૂતરો ભાળી જાય છે અને કૂતરો બધા ચોરની પાછળ જાય છે અને પૈસા ને એવું બધું ચોર પાસેથી પડાવી લે છે. ત્યારે શેઠ અચાનક જાગી જાય છે અને કૂતરાની પાસે વાહે વાહે જાય છે અને બધું વસ્તુ હોય છે ને, પૈસા બધાય ઘરેણાં ને પૈસા ને એવું એ લઈ લે છે. અને શેઠ રાજી થઈ જાય છે કે નહીં, લાખા વણઝારાનું પૈસા કૂતરાએ ચૂકવ્યા, મારે આને આઝાદ કરી દેવો પડે કે આને લાખા વણઝારાનું ઋણ ચૂકવી દીધું છે. તારે શેઠ આ કૂતરાના ગળામાં ચિઠ્ઠી બાંધી અને કૂતરાને કહેશે કે જા, તું તારા શેઠ પાસે જા અને ચિઠ્ઠીમાં લખેલું હોય છે કે તારા કૂતરાએ બધું તારું બધા પૈસાનું ઋણ ચૂકવી દીધું છે, એટલે તને હું આઝાદ કરું છું. તો આ કૂતરાને મોકલું છું. ત્યારે અચાનક એવું બને છે કે લાખા વણઝારા પાસે પણ પૈસા આવી જાય છે અને એ અહીંયા કૂતરો અને લાખા વણઝારો બે અહીંયા ભેગા થઈ જાય છે. તો લાખા વણઝારાને એમ થાય કે આ મારા પૈસા ચૂકવ્યા નહીં અને મારી શાખા ગુમાવી અને તું અહીંયા વહી આવ્યો મને પૂછ્યા વગરનો, શેઠને કીધા વગરનો. અને લાખા વણઝારો કૂતરાને લાકડીનો ઘા મારે છે અને કૂતરા એ મરી જાય છે. પછી લાખો વણઝારો એને ચિઠ્ઠી વાંચે છે, એના ગળામાં બાંધેલી હોય છે, તે ત્યાં લખેલું હોય છે કે તારા કૂતરાએ તારું બધું ઋણ ચૂકવી દીધું છે, એટલે હું એને આઝાદ કરું છું એમ. પછી લાખો વણઝારો ઘણો અફસોસ કરે છે, પણ પછી શું થાય, પણ કૂતરો આ દેવરૂપી કૂતરો હતો, એને એનું ઋણ ચૂકવી દીધું. લાખા વણઝારાએ ઘણો અફસોસ કર્યો. પછી એને કૂતરાની યાદમાં અહીંયા કૂતરાની સમાધિ આપી અને અહીંયા મંદિર બનાવ્યું. અને આ મંદિરની બહુ મસ્ત કહાની છે કે જ્યાં અહીંયા ગાંઠિયા માનતા કરે ને ગાંઠિયાની, એને ઉધરસની એવું રોગ ઘણા ખરા મટી જાય છે. પછી અહીં માનતાઓ પૂરી કરવા આવે છે, ગમે એટલી જૂની ઉધરસની હોય ને તે મટી જાય છે. તો ઘણા યાત્રિકો અહીંયા આવે છે અને માનતાઓ પૂરી કરે છે. તો આ તો લાખા વણઝારાના કૂતરાનો ઇતિહાસ, જે આપણે પાલીતાણાથી માત્ર ને માત્ર 10 કિલોમીટર દૂર આવેલું છે, જસપરાના પાટીએ. તો એકવાર સોનગઢ પાલીતાણા હાઈવે ઉપર નીકળો ત્યારે દર્શન કરવા જરૂર અહીંયા ઊભા રહેજો. જય કૂતરા દાદા.